My deep Desire ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિવિધ પોષક તત્વો, તેમના પ્રાપ્તિસ્થાન અને તેમની ઉણપથી થતા રોગો વિશે જાણીશું. પ્રોટીન. પ્રાપ્તિસ્થાન: દૂધ, દૂધની બનાવટો, કઠોળ, ઈંડા, માંસ, માછલી, સૂકો મેવો, મગફળી વગેરેમાંથી પ્રોટીન મળે છે. પ્રોટીનનું કાર્ય: શરીરની વૃદ્ધિ કરવી, રોગપ્રતિકારક શક્તિ વધારવી અને ઘસારો દૂર કરવાનું કાર્ય કરે છે. પ્રોટીનની ઉણપથી શું થાય? વજનમાં ઘટાડો, નબળા સ્નાયુ, અશક્તિ અને રોગપ્રતિકારક શક્તિનો અભાવ રહે છે. ચરબી. પ્રાપ્તિસ્થાન: ઘી, પનીર, મલાઈ, માખણ, પશુઓની ચરબી, ઈંડા, તલ, મગફળી, કપાસિયા અને સરસવનું તેલ વગેરેમાંથી ચરબી મળે છે. ચરબીનું કાર્ય: શરીરને ઉર્જા પૂરી પાડે છે. વિટામિન એ, ડી, ઈ અને કેના શોષણ માટે જરૂરી છે. ચરબીના ઉણપથી શું થાય? થાક, અશક્તિ અને વજનમાં ઘટાડો રહે છે. કાર્બોદિત પદાર્થો. પ્રાપ્તિસ્થાન: અનાજ, શેરડી, કેરી, પપૈયું, તરબૂચ, બટાટા, સક્કરિયા વગેરેમાંથી મળે છે. કાર્ય: આપણા શરીરને વિવિધ કાર્યો માટે શક્તિ પૂરી પાડે છે. ઉણપથી શું થાય? વજનમાં ઘટાડો થાય, ચામડીના રોગો થાય. કેલ્શિયમ. પ્રાપ્તિસ્થાન: દૂધ, દહીં, છાશ, દૂધની બનાવટો, લીલા શાકભાજી, બાજરી, રાગી, નાની માછલીઓ વગેરેમાંથી કેલ્શિયમ મળે છે. કેલ્શિયમનું કાર્ય અસ્થિસર્જન, હૃદય અને સ્નાયુઓની કાર્યક્ષમતા માટે અને રક્તગઠન માટે ઉપયોગી છે. ઉણપથી શું થાય? નબળા હાડકાં, દાંતનો સડો અને સ્નાયુઓ નબળા બને છે. લોહ તત્વ. પ્રાપ્તિસ્થાન: શાકભાજી, અનાજ, કઠોળ, માંસ, ગોળ, તેલ, ખજૂર, રાઈ વગેરેમાંથી લોહ તત્વ મળે છે. લોહ તત્વનું કાર્ય રક્તસર્જન કરે છે. ઉણપથી શું થાય? એનિમિયા, લોહીની ફિકાસ અને પાંડુરોગ થાય છે.
વિટામિન એ રેટિનોલ પ્રાપ્તિસ્થાન: દૂધ, લીલા શાકભાજી, ગાજર, માછલી વગેરે. કાર્ય: આંખ અને ત્વચાની સુરક્ષા માટે, શરીરની વૃદ્ધિ માટે, રોગપ્રતિકારક શક્તિ માટે ઉપયોગી છે. ઉણપથી શું થાય? રતાંધણાપણું અને ચામડીના રોગો થાય છે. વિટામિન B1 થાયોમિન પ્રાપ્તિસ્થાન: તલ, મગફળી, અનાજ, કઠોળ વગેરે. કાર્ય: કાર્બોદિતના ચયાપચય માટે, વૃદ્ધિ માટે, હૃદયના સ્નાયુઓ માટે ઉપયોગી છે. ઉણપથી શું થાય? બેરીબેરી, થાક, અશક્તિ અને અપચો થાય છે. વિટામિન B6 પ્રાપ્તિસ્થાન: દૂધ, માંસ, ઈંડા, લીલા શાકભાજી વગેરે. કાર્ય: શરીરની વૃદ્ધિ માટે, જ્ઞાનતંતુની કાર્યક્ષમતા માટે અને ચામડીના સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. ઉણપથી શું થાય? લકવો, એનિમિયા અને બાળકોમાં તાણ રહે છે. વિટામિન B12 પ્રાપ્તિસ્થાન: દૂધ, માંસ. કાર્ય: રક્તનું સર્જન કરે છે. ઉણપથી શું થાય? પાંડુરોગ થાય છે. વિટામિન સી પ્રાપ્તિસ્થાન: તમામ ખાટા ફળો, લાલ મરચાં, બટાટા, કોબીજ, પાલક વગેરે. કાર્ય: રક્તવાહિનીઓનું સમારકામ કરે છે. દાંતના પેઢાના સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. ઉણપથી શું થાય? સ્કર્વી, ઘાના રૂજમાં વિલંબ, ચામડીમાં જામા, રક્તસ્રાવી પેઢા અને સાંધામાં રક્તસ્રાવ રહે છે. વિટામિન ડી પ્રાપ્તિસ્થાન: દૂધ, ઈંડા, સૂર્યપ્રકાશ, માછલીનું તેલ વગેરેમાંથી મળે છે. કાર્ય: કેલ્શિયમ અને ફોસ્ફરસના ચયાપચય માટે, દાંતના સ્વાસ્થ્ય માટે, અસ્થિમાં કેલ્શિયમ જમા કરવામાં ઉપયોગી છે. ઉણપથી શું થાય? સુકતાન, નબળા હાડકાં અને દાંતમાં સડો થાય છે.
વિટામિન ઈ પ્રાપ્તિસ્થાન: દૂધ, માખણ, પાંદડાવાળા શાકભાજી, કઠોળ વગેરેમાંથી મળે છે. કાર્ય: પ્રજનન ક્ષમતા માટે ઉપયોગી છે. વિટામિન ઈની ઉણપથી શું થાય? નપુંસકતા અને વંધ્યત્વ જેવી તકલીફ રહે છે. વિટામિન કે પ્રાપ્તિસ્થાન: ટામેટાં અને લીલા શાકભાજી. કાર્ય: રક્તગઠનમાં ઉપયોગી છે. વિટામિન કેની ઉણપથી શું થાય? હિમોફિલિયા, લોહી ન જામવાની સમસ્યા રહે છે. Thank you.